હેલો મિત્રો, જય માતાજી. તો જો અત્યારે આ છઠ્ઠું નોરતું અને એક બાજુ વરસાદ ચાલુ હ અને ચાલુ વરસાદમાં જો આરતી ચાલુ હ માતાજીની. તો લડો તમને આરતીમાં માતાજીના આરતી બતાવું અને થોડા ગરબા જો ગાહી તો બતાવો. લેડો, એક બાજુ વરસાદ ધૂજ પાડી રહ્યો.
માયા રાવણ રોડ્યો ઓમ જયો જયો મા સતમંગલા મૈયા એકાદશી અગિયારસ કાત્યાયંબિકા મૈયા કાત્યાયંબિકા મા કામ દુર્ગા કાલિકા, કામ દુર્ગા કાલિકા, શ્યામાને રામા, ઓમ જયો જયો મા સતમંગલા.
મારી કબરવાળી અંબાને અહીંયા બોલાવ્યો છે.
જય હો, જય હો. હા, મારો ભાઈનો અવસર, હા.
કોઈ શોધી રે મારું મન ગમે તું કોઈ શોધી રે. એ મારું જાજે કોઈ શોધી રે, મારું મન ગમે તું કોઈ શોધી રે. મારી નણંદ મારી બાબુજી, મારી નણંદ, મારી બાબુજી, મારા વાલા નવરો યાદ જરાયો રે, મારું જાજરી કોઈ શોધી રે.
મહાકાળી એ મા ચેહરમાં એ વડામાના આશીર્વાદ મારે ઘણી મેરસે. એ કુળદેવીના પરિતાપે મારે લીલા લેર છે. એ વડામાના આશીર્વાદ મારે ઘણી મેરસે. કુળદેવીના પરિતાપે મારે લીલા લેર છે.
સુખનો સૂરજ ઉગ્યો માં પધાર્યા મારે ઘેર છે. સુખનો સૂરજ ઉગ્યો માં પધાર્યા મારે ઘેર છે.
એ વડામાના આશીર્વાદ મારે ઘણી મેરસે. હે મારી ખોડલના પરતાપે આજ મારે લીલા લેર છે. કોઈ શોધી રે મારું મન ગમે તું કોઈ શોધી રે. એ મારું જાજરી ખોવારું કોઈ શોધી રે. મારું મન ગમે તું કોઈ શોધી રે. મારી નણંદ મારી બાબુજી, મારી નણંદ, મારી બાબુજી, મારા વાલમનો નવરો યાદ જરાયો રે. મારું જાજરી ખોવારું કોઈ શોધી રે.
તો જો એક બાજુ વાવાઝોડા સાથે કાટકા વીજળી અને વરસાદ ધૂજ પાડી રહ્યો અને એક બાજુ ખેલૈયા અમાર બૂમ પાડી રહ્યા, તહમો તોડી રહ્યા. જો જો બધું ગોઠવીને તૈયાર કરે અને એક બાજુ તમે જોઈ શકો વરસાદ જો ધૂજ પાડી રહ્યો. આયો આયો એ પણ આપણે ચાલુ કરો. હમણાં તમે જુઓ તો ખરા, વરસાદ તો આયો જ આયો હતી, હે બંધ થઈ ગયો. કે શું ડિસિઝન લીધું? હા તાણ પર હા હા એમ કરો, હળો એમ કરો, એમ કરો, હા હા એમ કરો, એમ કરો, બે ફૂંદડીઓ મારી દો. જય ગુરુ મહારાજ, જય ગુરુ. જો એક બાર ધૂજ પાડી ગયો વરસાદ અને કોઈ મેળ આવે એવું નહીં રમવાનો.
આ ડોહા નહીં માનતા, ડોહા
ડોહા મોનતા નહીં. અને જો આજે ખેલૈયોને તકલીફ તો થઈ ગઈ, હા એવું
બહુ તકલીફ છે યાર. આજ આયા તા ગોમડે અમદાવાદ થી.
ગાવા આયા ને એટલે વરસાદ આવ્યો.
હા હા, ડોહા પેલા છે,
હા ઉપસરપંચ જો આ બધા ગાવા આયા ને એટલે આ વરસાદ પડ્યો.
આ બધાની હાજરીમાં વરસાદ મેઘો લાયા ભાઈ. હવે
હા
મેઘો રાજી રાજી.
રાજી રાજી થઈ ગયા હો ભાઈ. આ પેલા એમ કા અરે જૂના ગાવા માંડ્યા ને એ આજે તરી ભાઈ હવે ગમે તેમ ગરબા રમો કરી ચાલુ. તો જો આજ અમારા વડવાઓ બધા બહુ મસ્ત એવી મોજમાં આવી ગયા હતા, જબરજસ્ત. જે વર્ષો પહેલા આપણા ગામડામાં રમતા એ હમણાંથી બધું લુપ્ત થઈ ગયું હતું. આ છેલ્લા પાંચ સાત વર્ષથી આ ડીજે આયા તારનું. પણ આજે અમે બધાને ઊભા કર્યા હતા અને બહુ મસ્ત એવા ગાતા પણ હતા અમારા વડીલો બધા. પણ અચાનક જો વરસાદ આવ્યો એટલે ખેલૈયાને આજનું નોરતું જોણેકમાં અડધું ફેલ ગયું. પણ આમ કાલ જે થાય ખરું. આજ તો જો બરાબરની ધૂજ પાડી રહી એક બાજુ, આજ અડધું થયું, કાલ આખું પૂરું કરાય છે પાયણ. હા અને જો એક કાલ વરસાદ ગમે તેટલો આવશે ને તો કાલ તો ગાવાનું ચાલુ રહે રહે ને રહે.
બધો ઇયરફોન સિસ્ટમ આલી દેવી છે, પણ કાલે ગાવામાં આવશે મોડા તો ના હોય તો આપણે વ્યા તાડપત્રીઓ લાવી દો, બધી લોબી લોબી વોટરપ્રૂફ લાવો.
અમારી મહીસાગરની હારે વગાડવામાં આવશે.
હા, જેકેટ
રેનકોટ
જૂની નવરાત્રી કાલ જોવા મળશે.
અને તીર્થવાળા રેનકોટ લાઈન પહેરીને નાચવામાં આવશે.
હા, એક ગોળી તરી ગમે તે એ નહીં તો આ ઓ બાપ કેટલું પાણી થયું લ્યા. એ અલે આ તો બધું ભાજીને ભોય પડશે, આટલો બધો વજન ના કમાઈ યાર. જો કે આ અરે નહીં, હાદરું મંડપ બધું ભોય આવશે.
એક કામ કરીએ, ના ચાલે? સાધન છેડા છોડીને નેસા કરી દઈએ, ના ચાલે?
આમાં પરપોટો ફૂટ્યા ભેગો પહેલું ચૂંપું ભરવાનો હતો.
એ આગળ ઉપર પડશે.
કાકા, પરપોટો સો લીટર પાણી હતો. આ જો તમે જોઈએ કોઈ એક બાજુ વીજળી ખાટકા થઈ રહ્યા ને એક બાજુ મંડપમાં પાણી ભરવાનું હોય લગભગ સો લીટર જેવું. એ આમાં આ બધા અમારા ભાઈઓ બધા પહોંચ કર્યું તે જોઈએ કહો જો જેના ઉપર પડશે ને નહીં રહે, સીધા જેના ઉપર મમ્મો પડે ને નહીં રહ્યો. અલ્યા ફોન બોન હોય તો કાઢી લેજો. હા, એમ ઉલાળ ઉલાળ ઉલાળ.